નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 પાઠ 1 Chalo itihas janie એના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે કરીશું. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પેલો પેટા પ્રશ્ન, તમારે ભુર્જ નામના વૃક્ષો જોવાશે તો તમે ગુજરાત રાજ્યની કઈ દિશાએ જશો? તો જવાબ આવશે એ, ઉત્તર. બીજું, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્ર જોવા તમે કયા સ્થળે જશો? તો જવાબ આવશે સી, પાટણ. 3, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરાવતા તે લખાણને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે ડી, અભિલેખો. પ્રશ્ન 4, પંચમાર્ક સિક્કા માટે નીચેના કઈ બાબત સુસંગત છે? તો જવાબ આવશે ડી, ઉપરના તમામ, કારણ કે એ, બી અને સી જે ઓપ્શન છે તેના બધા જ વિધાનો પંચમાર્ક સિક્કા માટે સાચા છે, એટલે જવાબ ડી આવશે, ઉપરના તમામ. પ્રશ્ન 5, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? તો જવાબ આવશે સી, જુનાગઢ. પ્રશ્ન 6, નીચે પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? તો જવાબ આવશે ડી, મહાત્મા મંદિર, ગાંધીનગર, કારણ કે LD Institute of Indology Navrangpura, પૂજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ અને શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, આ ત્રણેય જગ્યાએ તામ્રપત્રો સાચવીને રાખવામાં આવેલા છે. પ્રશ્ન 7, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા હતા? તો જવાબ આવશે બી, હિન્ડોસ. પ્રશ્ન 8, તામ્રપત્ર માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો જવાબ આવશે ડી, એ અને બી બંને સાચા છે. તાંબાના પતરા ઉપર લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર, અને ગુજરાતમાં આવા તામ્રપત્રોની મોટી સંખ્યામાં મળી આવેલા છે. આ બંને એ અને બી બંને વિધાન સાચા છે, તો જવાબ આવશે ડી, એ અને બી બંને સાચા. પ્રશ્ન 9, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? તો જવાબ આવશે ડી, સિક્કા, કારણ કે પ્રાચીન સમયમાં માનવી પથ્થર, હાડકાં અને ઓજારો, પથ્થરના ઓજારો એ દરેકનો ઉપયોગ કરતો હતો. પ્રશ્ન 10, ઇન્ડિયા અને ભારત માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો જવાબ આવશે એ અને બી બંને સાચા. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલ છે એ પણ સાચું, અને ભારત નામ આપણો જે પ્રાચીન વેદ છે ઋગ્વેદ, એમાંથી પણ આપણને જાણવા મળે છે. પ્રશ્ન 11, નીચે પૈકી કોનો ભારતમાં આવેલ વિદેશી મુસાફરમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ડી, ક્રિસ્ટોફર કોલમ્બસ.
પ્રશ્ન 12, ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ થયો હતો. આ કઈ સદીની વાત કહીશું? તો જવાબ આવશે 19મી સદીની. પ્રશ્ન 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો પેલું ખાલી જગ્યા છે કે તાડપત્રો એટલે ખાલી જગ્યા નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ, એટલે કે તાડ. 2, ભારતમાં 2500 વર્ષ પહેલાં ખાલી જગ્યા નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. તો જવાબ આવશે સિંધુ. 3, ઈસવીસન એટલે ખાલી જગ્યાના જન્મ પછીના વર્ષો, એટલે કે ઈસુના જન્મ પછીના વર્ષો. તો 4, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ખાલી જગ્યા નદીથી પરિચિત હતા. તો જવાબ આવશે સિંધુ. 5, સાલવારીમાં એડીને બદલે બીજા ખાલી જગ્યા તરીકે પણ લખવામાં આવે છે. તો જવાબ આવશે સીઈ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે, એટલે કે સાચા છે કે ખોટા તે જણાવો. પેલું વિધાન કે સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલ છે. તો વિધાન સાચું. તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ લખાણને ભોજપત્ર કહે છે. તો વિધાન ખોટું છે, કારણ કે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ લખાણને તાડપત્ર કહે છે. 3, ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી 4500 વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા. તો એ વિધાન સાચું છે. ગ્રીસના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા. તો એ ખોટું છે, કારણ કે ગ્રીસના લોકો સિંધુ નદીને ઇન્ડસ અને ઈરાનના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા. અને 5, એડી, એનો અને ડોમિની બંને શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે. તો એ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો. તો વિભાગ અ અને વિભાગ બ. વિભાગ અ BC, તો જવાબ આવશે 3, ઈસવીસન પૂર્વે, એટલે કે બિફોર ક્રાઇસ્ટ. 2, AD એટલે કે વિધાન જવાબ આવશે 5, ઈસવીસન, એટલે કે એનો ડોમિની. 3, CE વિધાન સામે આવશે 1, સાધારણ યુગ, કારણ કે CE મતલબ કોમન એરા. અને 4, BCE એટલે કે બિફોર કોમન એરા, તો જવાબ આવશે 2, સાધારણ યુગ પૂર્વે. પ્રશ્ન નંબર 5, મને ઓળખો. તો પેલું વિધાન છે કે હું પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છું, એટલે કે જવાબ આવશે શિલાલેખ. 2, હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું. તો જવાબ આવશે હિમાલયની પર્વતમાળા. 3, હું ભારતના સૌથી જૂના સિક્કા છું. તો જવાબ આવશે પંચમાર્ક સિક્કા. 4, હું માનવ સમાજનો ભૂતકાળ જાણવા સંશોધન કરું છું. તો જવાબ આવશે પુરાતત્વશાસ્ત્રીઓ. અને 5, હું પ્રાચીન ગ્રંથ છું અને મારામાં ભારત નામનો ઉલ્લેખ થયેલ છે. તો જવાબ આવશે ઋગ્વેદ. પ્રશ્ન નંબર 6, નીચેની ઘટનાઓ સાલવારી પ્રમાણે ચડતા ક્રમમાં નંબર આપો. તો અહીંયા આપણે જે ઘટના પહેલાં બની હોય અને જે ઘટના પછી બની હોય એને ક્રમબદ્ધ ગોઠવવાની છે. તો આપણે સીધા નામ બોલી દઈએ, સામે ક્રમ આપેલા છે તે જોઈને આપણે સ્વ અધ્યયન પોથીમાં ચેક કરી લેવું કે સિંધુ નદીના કિનારે શહેરોનું નિર્માણ એ પહેલો ક્રમ છે, જ્યારે પંચમાર્ક સિક્કાઓનું નિર્માણ એ બીજો ક્રમ છે. ત્રીજો ક્રમ છે ઈસુ ખ્રિસ્તનું જન્મ વર્ષ. 4 નંબર ભારત દેશની આઝાદીનું વર્ષ. 5 નંબર તમારું જન્મ વર્ષ, એટલે કે દરેક બાળકોનું જન્મ વર્ષ હોય એ જોવું, કારણ કે છઠ્ઠું છે એ ઈસવીસન 2024નું વર્ષ, જે દરેક બાળક કરતાં પાછળ, એટલે આપણું જન્મ વર્ષ છે એ પાંચમા ક્રમે, જ્યારે છઠ્ઠા ક્રમે આવશે ઈસવીસન 2024નું વર્ષ. પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. પેલું પ્રશ્ન છે કે ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તો જવાબ આવશે મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં, તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્રો વગેરે. 2, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો કે ભોજપત્ર ઉપર લખાણ કરતો હતો. પ્રશ્ન નંબર 3, ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલ હતા? તો ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાયેલા હતા. 4, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવા મળી શકે છે? તો કે અભિલેખોથી રાજાના આદેશો, તેમના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી આવા અભિલેખોથી જાણવા મળી શકે છે. પ્રશ્ન 5, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો પ્રાચીન સમયમાં ભારતમાં મેગેસ્થનીસ, પ્લિની, ફાહિયાન, યુએન સ્વાંગ જેવા વિદેશી મુસાફરો આવ્યા હતા. 6, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે છે? તો પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં વગેરે મળી આવે છે. 7, પ્રાચીન નગરો મોટે ભાગે નદી કિનારે જ શા માટે વિકાસ પામેલા હતા? તો પ્રાચીન સમયમાં માનવીને પીવા માટે પાણી અને સિંચાઈ માટે પાણી સરળતાથી મળી રહે તે માટે પ્રાચીન નગરો નદી કિનારે વિકાસ પામેલા હતા. 8, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો કે ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો, તેના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું.
પ્રશ્ન 8, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. તો પેલું વિકલ્પ છે, પેલો પ્રશ્ન છે તાડપત્ર. તાડપત્રો એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ હસ્તપ્રતો. પ્રાચીન સમયમાં માનવી તાડ વૃક્ષના પર્ણ એટલે કે પાંદડાનો લખાણ લખવા માટે ઉપયોગ કરતો હતો. 2, ભોજપત્ર. હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપ્રતો. 3, અભિલેખ. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખ કહેવાય. 4, તામ્રપત્ર. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર અને ગુજરાતમાં આવા તામ્રપત્રોની મોટી સંખ્યામાં મળી આવેલા છે. પ્રશ્ન 9, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય કે સંગ્રહાલયની મુલાકાત લઈ માહિતી મેળવી તેના વિશે નોંધ કરો. તો આ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરવી, કારણ કે જે વિદ્યાર્થી જે શહેરમાં કે ગામમાં રહેતા હોય ત્યાં આજુબાજુના વિસ્તારમાં જૂના સ્થાપત્ય કે સંગ્રહાલય હોય તો એની મુલાકાત લઈ અને તેના વિશે નોંધ તૈયાર કરવી.